તો હર હર મહાદેવને જય ગિરનાર. અત્યારે અમે જઈએ દાતાર, આ બે દોસ્તાર. અને અમે જો ચોમાસું છે ને, વરસાદ ચાલુ થયો ને, વ્યૂ એમ છે. તો હાલો કન્ટિન્યુ. હજી એક દોસ્તાર છે ને અહીંથી આવે છે, એ ભાઈ ગાડી લઈને આવે છે, એની વાઈટ જોઈને ઊભા. જેની વાઈટ જોતા હતા ને એ ત્રણે આવી ગયા છે અને આ બે હવે જાય દાતાર રોડ ઉપર. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગેટે અને અહીંયા છે ને ચેકિંગ છે, પ્લાસ્ટિક ને કચરો ને એવું બધું કાઢી નાખવાનું. અહીંયા એટલી હરિયાળી છે ને, ખાલી અહીંનો વ્યૂ જોવો તમે. ગેટ લગીને હે ને રસ્તો આવો ને આવો. મિત્રો, અત્યારે ફરી અમે પાછા પહોંચી ગયા છીએ વેલિંગ્ટન ડેમે. ડેમ હજી ભરાણો તો નથી, પણ અત્યારે લીલું છમ એક નંબર છે. તો અત્યારે સીડી ચડવાની ચાલુ કરી દીધી અને વાગી ગયા નવ ને ચાર અને અત્યારે લીલું છમ ફૂલ છે.
મોનસૂન આવી ગયું મારે.
તો અત્યારે જો આપણે એક જગ્યાએ પહોંચી ગયા, લોકેશન છે એક નંબર. આ સીડી રહી ને હો પગથિયા, ત્યાંથી અહીંયા છે. લોકેશન જો એક નંબર છે અહીંયા, ફોટા પાડે એવું.
અને હવે ઉપર ચડવાનું ચાલુ કરશું તો કન્ટિન્યુ. આ ભાઈ હે ને એમસી સ્ટેન્ડ ના ચશ્મા પહેરીને એમસી સ્ટેન્ડ નો વાવડો આવી ગયો.
हे, मेरे पास बहुत पैसा है, पैसा ही पैसा। एक करोड़ का चश्मा है मेरे पास, आपके पास है क्या? हे भैया, टॉक टू टू। अबे ओगी। બસ ભાઈ હવે.
હે ને, આવા નંગ ભેગા હોય ને તો જ ચડવાની મજા આવે. અને આમ જો વાતાવરણ ફૂલ ચોમાસું હો, છાંટા ચાલુ છે અત્યારે. મિત્રો, અત્યારે ઉપર ચડ્યા ને લોકેશન કેમ
હવે અમારો બીજો બ્લોગ.
અત્યારે હે ને આ જગ્યાએ અમે ઘણા ફોટા પાડે છે અને અમે ઉપર રહ્યા વિડીયો ને અમુક શોર્ટ ઉતારવા, જે અમે બધા ફોટા પાડે ને લોકેશન અહીંયા બધા છે ને એકથી એક ચડ્યા હતા હે. અને વરસાદ જેવું છે ને એટલે મજા આવે છે, લીલું હરિયાળી થઈ ગયું છે ફૂલ. તો મિત્રો, અત્યારે થોડાક ઉપર ચડ્યા ને હવે જો વાતાવરણ ફૂલ વાદળ વાદળો વાદળ એટલો હે ને આમ બાજુ બાજુમાં કાંઈ દેખાય નહીં એટલું વાદળ છે. અને આવો ને તો ચોમાસામાં જ આવજો, બાકી તમે તરસા મરી જાઓ પાણી પી પીધા વગરના. અને અત્યારે તમે થોડાક પગથિયા થોડાક પગથિયા હે ને પાણી મળી જ જાય તમને. મિત્રો, અત્યારે હે ને આપણે આંબો ને ઓલી ગૌશાળાની આવે ને ત્યાં પોઈગા, પણ આ વાદળ જુઓ ફૂલ મોજ હો. આવી મજા તો ચોમાસા સિવાય આવે નહીં. અને જો આ વાદળ જોવો હોય ને તો છઠ્ઠા મહિનામાં આવવાનું, ને પાણી જોવું હોય ને પાણી નદીઓ ને એવું બધું તો સાતમા મહિનામાં આવવાનું. સાતમા મહિના પંદર તારીખ પછી આવો ને એટલે વરસાદ ચાલુ હોય અહીં બધે. મિત્રો, અમે દાતાર દર્શન તો ન કર્યા, પણ અમે ડાયરેક્ટ નીકળી ગયા નગારિયા પાણે. અને વરસાદ વાદળ વાદળ ફૂલ અને વરસાદ ચાલુ છે અત્યારે, વાદળ તો જાય. મિત્રો, અત્યારે અમે નગારિયા પાણે પોકી ગયા છીએ. અહીંયા પાણી ને પાણી એમ જાય છે બાકી, અને ધુવાડો ફૂલ છે. હા ભાઈ, વગાડ વગાડ તો હરખું જોરથી. આ નગારિયો પાણો હે અને વાગે એક નંબર. જો મિત્રો, આ નગારિયો પાણો અને વાગે એક નંબર. જો આખો પાણો એમ વાગે છે. અત્યારે મિત્રો નગારિયા પાણેથી આવી ગયા ને અહીંયા જો રસ્તામાં પાણી ને ફૂલ જાય છે. રસ્તો બહુ ખતરનાક છે, આમ જોવો તો મજા આવે. અને આખા રસ્તે છે ને પાણી ચાલુ ને ચાલુ જ છે. અને કેડી હાવ નાની છે.
મિત્રો, આ વિડીયો બનાવવાનું મકસદ ખાલી છે ને લોકેશન દેખાડવા જ કર્યું, કાંઈ એવું આમ દેખાડવા નહીં કે અહીંયા જાઓ તમે, તમને મજા આવે. જો મોન્સૂનની હિલ્સની મજા લેવી હોય ને તો આવી જગ્યાએ આવો. પાણી જો અહીંયા રસ્તામાં, આખા રસ્તામાં આવું છે, આટલું આટલું અંદર છે. તો મિત્રો, અત્યારે દાતાર બાપુએ પહોંચી ગયા. દર્શનમાં લાઈન છે, અંદર વિડીયો તો નથી ઉતારવા દેતા. આમ લોકેશન જો, ફૂલ વાદળ વાદળ, અહીંયા વાદળ છે. મિત્રો, દર્શન કરીને પ્રસાદી લઈને અત્યારે અહીં બેહવા આવ્યા છે. ફરતી કોર વાદળ વાળું લોકેશન એમ છે અને બે બાકડે બેઠા છે. બાકી પાછળનો વ્યૂ જોવો, એક નંબર. તો મિત્રો, અત્યારે ઉતરવાનું ચાલુ કરી દીધું છે અને નીચે ઉતરી જાય. હવે વરસાદ આવ્યો ને બહુ મજા આવી. નીચે ઉતરીને વિડીયો ચાલુ કરું. મિત્રો, પાછા અત્યારે વિલિંગ્ટન ડેમે આવી ગયા છે અને આવી ગયો છું મારી ગાડીએ અને હવે જાય છે ઘરે. વિડીયો જો ગમ્યો હોય કે ના ગમ્યો હોય, ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયા જો નજારો અત્યારે વાંદરા બાંદરાનો છે, ચોમાસામાં વિલિંગ્ટન ડેમનો નજારો એમ છે. તો બાય બાય.